નમસ્કાર મિત્રો, હું છું રમેશ છાપિયા. આજે વાત કરવા આવ્યો છું કે મધ્યમ વર્ગના લોકો ભણે તો સહી. હે હાલના યુગની અંદર દરેક મા બાપ પૈસા ના હોય તો છોકરોને વ્યાજે પૈસા લાવી અને છોકરો ભણાવતા હોય છે. આ ના કરી છોકરોને ભણાવે તો સહી જ, એ ડિગ્રીઓ પણ લે છે. ડિગ્રી લીધા પછી એ છોકરો આગળ કરી શકતા કોઈ નથી. કેમ કે મા બાપ જોડે પૈસા જે હતા, વ્યાજે પૈસા લઈને છોકરાને ભણાયા હોય, પણ જે છોકરા પછી શું કરે? આગળ વધી શકતા નહીં. કેમ કે ભણવા માટે વ્યાજે પૈસા લીધા અને હવે મા બાપ પૈસા આપી શકતા નહીં, જેમ પેલું વ્યાજ ચાલુ છે, બીજા પૈસા ચોથી લાવે? તો દરેક બાળકોને હું કહેવા માગું છું, જે ગરીબ વર્ગના જે લોકો છે, જે વિદ્યાર્થીઓ છે, કે ભણી ગણીને આગળ આવ્યા છે, એ ડિગ્રીઓ લીધી હોય કે કોલેજ કરી હોય, મા બાપે તમને ભણાયા છે, ઉછીના પૈસા લાવીને તમને ભણાયા છે, તો હવે તમારે શું કરવું પડશે? પરીક્ષાની તૈયારી કરવી પડશે. તો પરીક્ષાના ફોર્મ ભરવા પડશે, એના માટે પૈસા જોઈશે, પણ તમારા મા બાપ જોડે પૈસા નથી. તો શું કરવું પડશે દોસ્તો? તમારા મા બાપ જોડે પૈસા નથી, હતા હે હતા એ વાપર્યા તમારા પાછળ, તમારા પાછળ ખર્ચો કર્યો, એ આગળ ડિગ્રીઓ માટે તમારા મા બાપે વ્યાજે પૈસા લીધા, તમારા મા બાપના માથાના પારકા થઈ ગયા. હવે પૈસા લાવવા ચોથી? હે પરીક્ષા આવે, પરીક્ષાના ફી હોય પાંચસો રૂપિયા, સાતસો રૂપિયા, આ લાવવા ચોથી? હવે એમના જોડે પૈસા નથી. મધ્યમ વર્ગના લોકો જોડે પૈસા નથી. નોકરીઓ માટે જવું છે, ફોર્મ ભરવું છે, પણ પૈસા નથી. તો આવા દરેક લોકોને કહેવા માગું છું, વિદ્યાર્થીઓને કહેવા માગું છું, આ બાળકોને કહેવા માગું છું કે તમારા મા બાપ જોડે પૈસા નથી તો તમારે શું કરવું પડશે? સાઈડમાં તમારે કોઈ જોબ ખોલવી પડશે, તમારે સાઈડમાં કોઈ નોકરી કરવી પડશે. કરવું તો પડશે જ, જે કે આપણે ગરીબ છીએ, ગરીબ છીએ, આપણે મહેનત કરવી પડશે, મજૂરી જવું પડશે. સાઈડમાં મજૂરી જઈ અને જે પૈસા આવી એમાં તમે પરીક્ષાની તૈયારી કરો. જેમ કે તમારા મા બાપ જોડે પૈસા નથી, ચોથી લઈને આવશે? તમારે આટલા ભણાયા છે, હે આ ભણવાનું ફેલ ના થાય, તમારે થોડી ચિંતા હોવી જોઈએ કે મા બાપે આટલા ભણાયા છે તો ભણીને મજૂરી કરી દાડે ગુજરા, મતલબ કે મજૂરી કરવાથી ખાલી પેટ જ ભરાય. તો તમારે થોડી ઘણી મહેનત કરવા કરવાની છે. ચોય ચાર પાંચ હજારમાં નોકરી લો, છ હજારમાં નોકરી કરો અથવા કડિયા કોમ છો, મેણું નહીં. મધ્યમ વર્ગના લોકોને મેણું નથી. મજૂરી કરવી પડશે, મજૂરી કરીને એ પરીક્ષા આપવી પડશે.
સાહેબ, મહેનત કરશો ને ચોક્કસ તમે આગળ આવવાના છો. ઘણા બધા ઉદાહરણો છે. મધ્યમ વર્ગના લોકો મજૂરી કરી કરીને આગળ આવ્યા છે. એ ઘણા લોકો એવા છે કે હીરા ઘસી ઘસીને તલાટી પણ બન્યા છે. શું બન્યા છે? તલાટી પણ બન્યા છે વર્ષો પહેલાં. એવા ઘણા બધા પોલીસવાળા છે કે કડિયાકામ મજૂરી કરીને એ પોલીસવાળા બન્યા છે અને અત્યારે રિટાયર્ડ થઈ ગયા. એ જે લોકોએ મજૂરી કરી છે અને મજૂરી કરી પોતે સંઘર્ષ કર્યો છે એ લોકો અત્યારે ટોપ પર જઈ અને રિટાયર્ડ થઈ ગયા. તો દોસ્તો, આવા અસંખ્ય દાખલા કે જે લોકો મજૂરી કરીને ભણ્યા, જાતે મા બાપ જોડે પૈસા ના હોય તો જાતે કરવું પડે, મજૂરી જવું પડે. પૈસા ના હોય તો મજૂરી જઈને પૈસા લાવી અને ફોર્મ ભરવો પડે. ફોર્મ ભર્યા પછી એને પરીક્ષાની તૈયારી કરવી પડે. ખાલી પરીક્ષાની તૈયારી કરવાથી કશું નહીં મળે. તમારા જોડે પૈસા નહીં તો પૈસા જવા પૈસા લેવા માટે શું કરવું પડશે? મજૂરી જવું પડશે અને મજૂરી જઈને અને તૈયારી કરવી પડશે. એ એટલે પૈસાવાળાના છોકરા હોય તો ક્લાસો કરશે, હે ક્લાસો કરશે, એમના મા બાપ જોડે પૈસા છે એટલે લોકો ક્લાસો કરીને આગળ આવશે, એમને ફરક પડતો નહીં. પણ ફરક આપણા ગરીબ લોકોને પડે. એટલે ગરીબ આપણે છીએ તો સંઘર્ષ કરીને આપણે આગળ આવવું હોય. તો એટલા માટે હું કહેવા માગું તમને કે ગરીબીમાં સંઘર્ષ કર્યા વગર મરી જવું તે મહાપાપ છે. ગરીબીમાં સંઘર્ષ કર્યા વગર મરી જવું તે મહાન પાપ છે. તો દોસ્તો, સંઘર્ષ કરવો પડશે. કે ભગવાને આપણે જન્મ આલ્યો ગરીબીમાં, પણ આપણે જો ગરીબીમાં ગરીબીમાં મરી જવું તો આપણે પાપ લાગશે. ઇતિહાસ તો આપણો ગરીબીમાં વળ્યો હોય. હે એવા અસંખ્ય લોકો એ ગરીબીમાંથી એક મહાન આગળ વધ્યા. તો આપણા જોડે એવી શક્તિઓ છે ગરીબી માટે કે આપણે ધારે કરી શકો છો. તો મહેનત કરો, સફળ બનો, આગળ વધો. મજૂરી જવું પડે તો મજૂરી જો, હે અને પરીક્ષાની તૈયારી કરો. બેઠે બેઠે કશું નહીં મળે. તમારા જોડે ડિગ્રી હોય છે ને, એ ડિગ્રી કામ નહીં લાગે. એ ડિગ્રીને સાઈડ કરો અને મહેનત મજૂરી કરવાનું ચાલુ કરો. કોઈ પણ જગ્યાએ મજૂરી કરવામાં મહેનત કરવાથી તમારા મહેનત નહીં લાગે. હે પણ જો ભણી ગણીને તમે ચાર પાંચ હજારમાં નોકરી આખી જિંદગી કરશો ને તો મહેનત તમને લાગશે. તમારા મા બાપે ભણાયા છે, મજૂરી કરીને ભણાયા છે, વ્યાજવા પૈસા લઈને ભણાયા છે, હે મહેનત તમને લાગશે. જવાબદારી તમારી છે. માટે તમારે મહેનત કરવાની છે, મજૂરી કરવાની છે, મજૂરી કરી કરીને આગળ વધવાનું છે, ભણવાનું છે, પરીક્ષાની તૈયારી કરવાની, પરીક્ષા આલવા જવાનું છે. મજૂરીની સાથે સાથે મજૂરી કરવી જ પડશે. આપણા જોડે પૈસા નહીં માટે મજૂરી કરવી પડશે અને મજૂરી જઈને જ આગળ વધવાનું છે. દોસ્તો, જય હિન્દ, જય ભારત.